ના મેલું હું આજ ના મેલું.
અલા મારા કાકા બાલ કાપી નાખે છે.
આ જો, આ જો, દાઢી કાપી નાખી મારી.
અલા એ પડાય.
લે, આવો ને આવો શીખર ચોહી હેડે આવે. આજ ના મેલું તું. એની પછી વાત, પણ પેલા વાની વાત.
તું એ હું કાકા કાકા દાઢી આખા ગામમાં ઢંઢેરો પીટાવી યાર.
કટલા બટલા વાકન શું ક ચો આહી
લે ભાઈ, એ એ રોણકની વાત કરજો હો.
ચો આહી મણીલાલ,
એ અલા મારો અલા હવે તો ના કહેવાય, હવે તો અત્યારે ના કહેવાય.
મન મેલ દો વીરુજી, તમે મન મેલ દો, મન મેલ દો, તમે મન મેલ દો, મન મેલ દો.
શાંતિ પેલા બેહો. શાંતિ રાખો. પેલા શાંતિ બેહો. હવે વાગી ગયો તો યાર આ ગમે તે આવો ના યાર.
મણીલાલ, કોણાજી લાવો, દાઢી લાવો મારી, મારી દાઢી
ચલો
આ હો જેવો હો જે બાબા આવો.
લાવો. મણીલાલ, તમારા તમારા ભણિયાને શું કરવાનું છે? આ કો નથી બેહું મારે.
બેહો બેહો. હા,
આ શું કર્યું? કાતર લાવો. આ શું છે? આ શું છે?
કાતર છે શું?
કાતર છે, મને ખબર છે. આ શું છે?
દાઢી બાલ છે.
અને આ શું છે? આ તો દાઢી કાપી નાખી તમારા ભણીએ.
અલ્યા પણ આ તો શેની કાતર હે ખબર હે?
ચાલી છે
આ ડોબો કતરવાની કાતર.
તમે ડોબું નહીં તાણ.
આ તો હું ડોબો કતરવા લાવ્યો તો, પણ આ તો મારી નહીં, માર તો કાળી હતી. આ માર માર ભણ્યો આવ્યો જ નહીં ને વાનો.
તો આ ભણીએ ચોહી લાવો તાણા કાતર. એટલે હું તમે આ હું કીધું વાન સમજાવો તમે.
આ આ ભોણિયો નતો.
માર ભણ્યો દેતા તમે લાચાર પાડે તો ખબર હે, પેલો મોબાઈલ લઈ લીધો તારનો જતો રહ્યો બાપડો. મેં મેલ દીધો.
અલ્યા વેરુજી, ભોણિયો નતો.
ભાઈ, અમે જોયો હોય યાર,
માર ભણો આવ્યો,
આ બે કી અમે જોયો હો.
અમે જોયો હોય યાર, કાતર મેલી જ નાઠો એ રહ્યો.
હવે નાટક ના કરશો, નાટક ના કરશો.
હા, શું કરવાનું કહો?
બોલો, ચો ભોણો કાઢો ચિયા ઘરમાં હંતાડ્યો છે ભોણો?
માર ભણો નહીં નહીં આવ્યો.
શું નહીં
તમાર ભોણો હે.
અમાર ભોણિયો હતો.
હા રેડો, હવે કોમ કરો, વાપરો, મેં સબૂત રાખ્યું.
અલ્યા હવે વાયન ચેવડી જ કહેવું કે મારો જ પગ ભાજી નાખ્યો મને તો તમારા દાઢીની તો શું વિષાદ, બરાબર? પણ પગ તો ભાજી નાખ્યો તો, પણ આ તલવાર જોઈને પગે હમણાં હમો થઈ ગયો હાલ. હવે ચેવડી જ કહેવું કે ભણો તો ગયો હો.
શું કરશું કહો હવે?
મણીલાલ, તમે આ તમારો ભોણો કાઢો ને કે હું તમારું આખું ટોલું કઈ નાખ્યો, આ બધો ખાઈ નાખ્યો ચાલીન.
હા હા એવી જ નહીં આય પણ
એટલે કહેવાનો મત
આટલે ટસકો સોળા આમ કાપી
મુજ માર ભણો આયો નહીં હોય.
ટસકો ના છોડાય, ટસકો છોડાતો છે.
છોકરા, શાંતિ રાખ, શાંતિ રાખ.
મારા મણીલાલ શું કહે છે ખબર છે?
આ તલવાર મેલ દે, તલવાર મેલ દે.
અલ્યા એ આ રમતો કરવા નહીં લ્યા.
હજી તું નાનો કહેવાય, મેલ દે,
હવે હું શું કહું તમને, મારી વાત વાપરો તમે, બીજી વાત જવા દો.
હા
મારી પાઘડીનું શું?
હજી તું નાનો. હા, ભાગડીનું શું કહો?
તમાર ભાગડી ના
તમારા ભણિયાનો મને ઠપકો આલો હતો, નેના મોઢે મોટો ઠપકો આલો હતો એને, તો મને નતો કઈ કહેતો કે આજે મને એકણ આવો તમે, હું સોર લઈને હના આટા સોર કહો તમે.
પણ એમ નહીં. એ આ વારી મશ્કરી ના થાય લ્યા. મેલા મેલાઈ દો લ્યા, વાગ છે જ હમણે.
મસ્કરી નહીં, આજ આજ આ ટસકા ઉડશી.
હા
વાપરો મારી વાત સાંભળો જો.
હું જો તમે
આ બે લાકા લડમણા જ હળગાવી બધે. જો જઈ કર હળગાવા
પેલા વિડીયો કાઢો કે યાર,
એટલે બસ પણ વાપરતા હતા એ બે જણા ટ્રેનિંગ ટ્રેનિંગ
આયા ખો.
વિડીયો બતાવો આપણે ખબર પડે આપણે.
કરે જઈશ યાર. પણ શાંતિ તો રાખો, બે જણા ટ્રેનિંગ ટ્રેનિંગ કરે વાતો
બેહો
આ ભહો ભહો, શું ભાવ છો ભહો તમે?
કરી. શાંતિ બેહો, બેસીને વાત થાય
બેહો બેહો શાંતિ.
નથી બેહું.
બરોબર.
અને આવા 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 ભણિયાના મોમાના ઘરે ના બેહાય.
તમે બેહો, તમે વિડીયો કાઢો.
આય આય.
વીરુજી, તમે કાઢતા છો ને?
શું બતાડો છે તમે?
તમને નહીં કેવું, તમે વાપરો વાત તૈયાર જ નહીં. આ કયું હોય?
હા,
આ કોણ છે?
આ હું જ નહીં ઓળખતો કોણ હાર્યું.
આ આ આ આ આ તમારા ભોણા નહીં, આ ઝૂમ કરીને વિડીયો ઉતારે તો આ કોણ
હા,
આ મણીલાલ, આ કોણ છે?
આનો ફોન
જો,
વાહ, અલ્યા તમારો ભણિયો જ છે, હું ઓળખું અને
અલ્યા માર માર ભણો નહીં. આ તમે ઓળખ પકડી લાવ મન માર ભણો.
આ ઊંધા મોઢે કાપતો હતો,
નહીં મેલું હો.
આના
ઓલા હાથ પગ હું નહીં મેલું હો, પછી કહેતા ના કહેવા ના આવતા.
હા
ગળામાંથી પગ કાઢી નાખો તળામથી.
ઓવે
તો જા જા વયથી ના હમણી હમણી આઈ બેન છે હમણી સજ નહીં હું બાપુ
શું એને દાઢી કાપવી તમારે? આ તો તને મેલો ગ્રાહક તને કાતર પકડો એટલે હું સમજો તમે.
હા,
કાતર તો કરી.
લો વીરુજી, આ તો તમે સારું કર્યું તમે
તલવાર, હા તલવાર.
સબૂત થઈ ગયું ને.
આયા.
સબૂત થઈ ગયું ને?
આ તો તમે આયા અને વિડીયો ઉતાર્યો ને એને આ ખાલી દાઢી કાપી અને કદાચ આ ગળું કાપ્યું હોત તો મારું શું થોત લે?
આ તો શું હાલ થાય?
ગળું કાપી નાખો.
હા,
તો કાલના પેપરમાં આવે કે આગેવાન ને ભાઈ ઉડાડી ભાઈ મહી નાખ્યા
એક મોમાના ભણિયા મહી નાખ્યો, એક મોમાના ભણિયા મહી નાખ્યો.
યા તારી
તાણ.
અલ્યા
મણીલાલ, શું
તમારું શું થોત?
તાળ તાળ
છે બધું?
આ લ્યો, તમે લ્યો, પકડો.
એ આવો, તમે હવે તમારી
આ શું છે?
આ તો બાલ હી.
પ્રસાદી લઈ લો.
તો આર્યા લ્યા આર્યા,
આયો હો આયો, હવે હળગાવશે આર્યો.
હા, એવું?
અરે વેકણ હતા, કોણ છૂટા નતા.
પણ આ કને કાપ્યા?
અલ્યા આ પેલું મણીલાલનું ભણ્યું
અરે એ તો વહેલા જ હોય હતું હમણાં.
હતો ને, નક્કી થઈ ગયું.
હોવ જ નતા.
હવે તો મણીલાલ તલવાર
મણીલાલ પગરખા કર હવે.
મણીલાલ નો પગ ભાગ્યો ઈને પકડો.
લાવી લ્યા, હવે તો તલવાર લાવી તું. શું જાહો લ્યા
અલા પકડો મણીલાલ ને. અલા મણીલાલ ધોળ્યા.
પેલા કદી કાકા, પેલી સાઈડ થી જો.
મણીલાલ?
આ રિક્ષા લઈ ગયો ના.
વીરુજી, આ તો હવે હું વાત કરું તમને કહો, મોમો એવો ને ભોણો એવા,
હા બોલો.
વાત.
ભોણો ના આવી જે હાથમાં ના આયા. આ તો સારું કર્યું તમે મને ફોટો બતાડ્યો, બરાબર? આપણા કાળુજીએ મને કીધું તું કે સવારે બાઇક પેલું બાઇક લઈને આવ્યો હતો, તમે જોયો હતો ને બાઇક જોયું તું એનું?
હા, બાઈક લઈને આવ્યો તો. હા, આ મણીલાલ છે મોમ હેડતા ખબર?
હા,
ભોળો ક્યાંથી આવ્યો આજ?
બાઈક ઉપરથી પડતા કર્યા હતા.
એના ભોણે પાડ્યો હતો ને.
ઓ પગ ભાજી નાખ્યો તો
તમે તો આરે કહેતા હતા આ થોડો કાળો જ ને.
વાત સાચી છે. એટલે આપણો તો શક પાકો થઈ ગયો.
હા
તમે મણીલાલ હાથો જવાબ આલવા ના રે, શું કરવાનું કહો હવે?
ના રે, પણ પકડવા પડી ગયું યાર.
પેલા જ
પકડાવ કે ના મેલું હું આ બાલ, આ બાલ ને તમે શું સમજો? એટલે આ કિંમતી સી કિંમતી આ દાઢી અમને નથી વધારી મેં યાર.
વાત સાચી છે.
હા
પણ વાના આ ભણ્યાને આવું ચોય હુજ્યું છે.
આપણો હવે એ છેતરી પકડો. આ આ જતા રે ખેતરમાં આવ્યા
મારે શું કરવાનું હવે કોણ? હવે હું શું કરું કો?
કોની હવે એ આપણો છેતરી પકડવા પડે કો તો પછી એના ઉભા ચમ ના રહ્યા.
મારે બદલો ચી રીતના લેવા? ના આવી જાય, હાથમાં નહીં આવતા.
તાણ
હા, હવે પોણી એ પોણી કહેવાય મણીલાલ.
અને જો ભણ્યું તો હાથમાં આવે ને કુવામ લબડાબો છે ફોકે, પછી મોમાં યાદ આવતા યાદ હત્તર.
હા રેડો, હવે તમે જો ઘેર અને અમે ખોડોજી બે જણા છીએ ઘેર.
એટલે મને ખાવા પીવા નહીં ઉતરાજ.
ખોડો ઘેડો એ તો ટેન્શન ના લેતા હો.
ના, હવે તો હરખી કરાવી દેજો.
હળો કાળુજી, આપું થોડો.
હા, તાર કાકાને લઈ જા.
સીધા હેડ.
મન ખભે ના હાથ મેલાય, હું તાથી મોટો.
સીધા.
<laughs> મમલા
વાહ, ભણો આયો, મારો વાઘ આયો. બે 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 બે.
શું થયું તું? શું થયું તું?
હા,
ચેવું રહ્યું કાલનું?
હું જેવું રહ્યું ભણા, તું તો બાપા પૈસા બંધ થા બંધ થા, તું મને ગામ છોડવરાય આર્યો તાણી.
એવું ચમ એવું તો શું કર્યું?
આ પેલા બધા હોય આયા હતા, આપણા લાકડીઓ ને તલવારો લઈને આયા હતા. હમણાં તું જોઈ દો,
કોણ?
પેલો આગેવાન, પેલો નહીં, પેલો વીર્યું, પેલું ખોળિયું તલવાર લઈને આયા હતા.
ઓ ઓ તલવાર લઈને આવ્યા?
તું તારા મોમો દોડ્યો ના હોય તો કાપી નાખે. તું દવા લેવા ગયો તો હવે આયો, પગે હમો થઈ ગયો તલવાર જોઈને તો.
પણ સાચું એક વાત કહું, એક વાત કહું, દવા તો ભૂલી જ ગયો.
હા, ના આવી શું કરવી હે તે?
ચમ?
અરે પગ તો હમો થઈ ગયો. પેલા પેલો આજીવન નહીં તલવાર કાઢી હતી તે હું દોડ્યો ને તે પગ હમો થઈ ગયો.
હા હા, એવું તો બીક લાગી છે ને એટલે દોડાશે, ફટાકો પડી ગયો છે.
હવે ઓમ ઓમ પટાકો પડી ગયો. અને
અને અને બીજું કહું, આ આગેવાને એમ કને કીધું કે દાઢી કને કાપી એવું કને ખબર હતી?
હા, આલે આખો વિડીયો બનાવ્યો તો પેલા એ પેલા વીરુ એ આખો વિડીયો બનાવ્યો તારો.
વિડીયો બનાવ્યો તો
તું કાપતો તો ઉભો ઉભો અમુક મારે ભણો નહીં કે ના તમારો જ ભણો જો.
ફસાઈ ગયો ભણા ફસાણો.
તારી શું કરવાનું હવે કે?
કને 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 ઉતાર્યો વિડીયો?
આ પેલા વીરુજી અને પેલા ખોળાજી બે ને,
વીરુજી ખોળોજી.
હા એ બે જણા જ હતા. અને શીખર ચો ચોથી આવી જઈએ તો ખબર જ નહીં પડતી.
એવું છે, એવું છે ને,
દરેક વસ્તુમાં આપણે બે કોક કામ સારું કરવાનું હોય, બે બે ચાડીએ ભાઈ કોક સારું કામ કરવાનું વિચારીએ અને બે બે જણા આવીને ઉભા રહે.
ચાડિયા હોય એ બે બે ચાડિયા એ, પણ એને ખબર નહીં કે હેરા કરી કણા હું ટકરાના,
ના પૈસા હવે કોઈના અંગત ટક્કર નહીં લેવાની.
ભોણા હું ટકરા. ના ના કશું નહીં કરું, ભોણા હું ટકરાના એ તો એને યાદ રાખવું પડશે.
એવું
બસ તમે જોતા રહો, તમે ખાલી જોતા રહો,
હારું, હું કહું હું કહું ખબર હે?
આખા ગામમાં મણીલાલ મણીલાલ થઈ જા.
એવું
હા તો તમે
હારું, હું જઉં તાન ખેતરમાં કે તું જઈ?
ના હું જઉં,
હા તો તું જા, તાર મમ્મી બોલાવતા જઈએ કે ભૂખ લાગી હેડો. મારા મમ્મા બોલે
મારા કોમ બીજું એક બીજું કોમે આવે ને જતા હું.
હારું જા.
બે તમે આરામ કરો. હું
અને પેલું કાતરનું તો અહીં લાવે તો લઈ લેતો જા. આ હું હંગરીને મેલ્યું મેં.
કાતણું ને હારડો હતો કાતર સમય સાથ હાલો હો મમલા.
આ ચોક જેનું હોય ને એને હાલ દેજે હો. સમય સાથ હાલ ચોકણ સાથ હાલ તનો સમય. ઓય મમાના પગ ભગા બાના કુ તારે. અલ્યા બહુ કરવું ભણ્યા તો કશું કહેવાય નહીં ભાઈ, શું કરવાનું? આવજે હમણાં, હાલ આવજે જો જા.
એ હાલું ખોળાજી નું કરાવા પેલા ખોળાજીની વારી પછી વીરુજીની. કોઈ હતો નહીં ને કે મારી તો પથારી ફેવરી નાખશે. ભાવ પણ દાઢી કાપી તો આવી જ ગયા હતા.
ચેન દાઢી દાઢી તો આવી જ નહીં, પણ હું કાપો એટલે પોણ બનાવવા નીકળ્યા. વિડીયો વિડીયો ચાલુ કરી મેલ્યો. લાવો ફોટો પાડલો. ખોલાજી, હા ખોલાજી, લો તમારો ફોટો પાડ્યો. જોજો જોજો ખાલી તમે ફોટો જોવો, ખાલી તમે ફોટો જોજો, ખાલી તમે ફોટો જોઈને જ જુઓ. આ હેડી આવી એ પડ્યો. ના ના, પણ મારો વિડીયો આવી ગયો છે એમાં તો લઈ લે. પણ દોરાની ફોનની બે બે ની જુઓ. હવે વીરુજીનો વારો. વીરુજી ઊંઝા છો તમે? વાણે છો કેમેરા બેમેરા નહીં ગોઠવ્યો ને? દાઢી ને નાની કટ પાડા બગાડા દે. એ મારો પાછો પાછો આવે. મારો તો બદલો બહુ કાઠો છે પણ કાતર લઈ આવી ને પાવ ઉઠી જાય.
અરે હા, છોકરાને કહું લે મને દવાખાને લઈ જા, મારો બેટો બે દાડા લઈ જતો નહીં. હા, છોકરા ચો જો આર્યો મારો બે દાડે કહું લે દવાખાને લઈ જા, દવાખાને લઈ જા.
કાકા શું થયું?
દવા લાયા તું?
હમણાં લેવા જવું હો કાકા.
પણ ચાણે એટલે મને સાથી કપ થઈ ગયો, દવાખાને તો લઈ જા.
હમણાં જવું કાકા. હા, હમણાં લેવા.
લેતા આવું બસ.
તાણ તું તો રખડા ઊંચો આવતો તાણે ને.
તો ગોળીઓ ના લેતા આવું?
પણ તને કીધું જ છે કે મુકો લે દવા મારું લેતા દવા લાય.
પણ કાકા, હું લેવા ભૂલી ગયો તો હમણાં લેતા આવું મેડિકલમાં બસ.
હા, મારા તને કોઈ બોલવું નહીં, પણ તું દવાનું કોઈક લાય, મને મને હામું કર, તો દવાખાને લઈ જા.
હા, લેતા આવું. કાકા, તમારે આવું થયું?
શું થયું?
હા, કોક દાઢી કાપી હો.
કોને કાપી?
હા, જુઓ કાકા.
અરે અરે
હા
અરે, દાઢી કયો કાપી ગયો?
કાકા, તમે દાઢી કરીને કાપી?
એ તો હું જ કહું. એટલે તારી હા, એક કોમ ઉપર શાંતિ રાખ. હવે હું ઊભો થાય એમ કરતો નહીં, આપણે કેમેરો લગાવેલો મેં.
હા.
તને યાદ હતો પેલા ભાઉપાને ખબર, પેલા દાઢી કાપી હતી પેલા પોણીની?
આ ઓ ઓ
એના પછી હું બહુ હોશિયાર થઈ ગયો.
હા
હા, ચમ કે હવે ગમે ત્યારે ઊંઘું તો મોબાઈલ કેમેરાનો આપણો મોબાઈલ ચાલુ કરીને તો ઊંઘું. ચમ કે ભોણાનો બહુ ત્રાસ વધી ગયો ઈયાનો.
હોવા કાકા ને.
ચોકી દાઢી કાપી જાય નોમ પણ ના મળે શું કરે? એટલે હું કેમેરો લગાવીને જ ઊંઘ્યો, બરાબર? તો ફોન લાવજે, લેબડે ભરાયેલો તું. લાય લા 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 લાય, જોજે, ખોલજે કેમેરો.
લો કાકા.
સહી એમાં દેખાય રહ્યો. અરે આ એક કોરા દવાખાનાનું ને એક કોરા દાઢાનું ને શું કરવાનું
એ હો કાકા, લીલી બંડી વાળો જો.
સ?
હોવા.
અલ્યા જો આ હું નતો કેતો, આ ભણો હે ને મારો બેટો, આ મારા બેટા તે દાડ મેં કીધું એટલે આર્યો આર્યો મારો વોટ છે, ઓને ચમ કરે?
આ તો ભોણો. હોવા.
હેડો મણીલાલ જોડે હેડો.
વાડો કાકા.
ભલે હું હેડે નહીં ગયો તું યાર. એટલે મને આ એક કામ કર, ઉભો રે.
હા કાકા, હું લઈ.
મને આ ચાલ, આ ચાલ, બૂટ બૂટ નહીં પહેરવા, પગે હોજો આવી ગયો છે. અરે અરે.
હા, મારું Sun OF Sadhi, હા.